એક વસ્તુ હંમેશા એક સિદ્ધાંત રાખ્યો છે, આપણી અંદરની વાસના ન હોવી જોઈએ કોઈ પણ વસ્તુની અંદર. આપણી વાસના જો હશે ને તો ભગવાનના શરણાગતિમાં આપણે છીએ જ નહીં. આપણી વાસના ન જોઈએ.
ભગવાન, આપણે એક મને એક આ જૂનો સવાલ છે ને આજે એ પ્રસંગે આવીને આવીને ઊભો રહી ગયા એટલે હું પૂછું કે જ્યારે એવા મુકામ ઉપર આવીને ઊભા રહ્યા છીએ કે આપણને એ ખબર પડી જાય કે આ સત્ય છે, પાક્કા પાયે ખબર હોય, અને એક આપણને પાક્કા પાયે ખબર હોય કે આ બરાબર નથી કરતો હું, પણ છતાં કરવાનો જોક એ બાજુ જતો હોય.
એટલે એટલે એની અંદર અસત્યનો અંશ છે આપણી અંદર કે જે અસત્ય તરફ આકર્ષિત થાય છે. આ એક બરાબર સમજી લ્યો. તમે અસત્યને થોડું પણ સ્વીકારો ને એટલે તમારે એમ સમજવાનું કે એ અસત્યનો ભાગ છે તમારી અંદર. એટલે એ અસત્યનો ભાગ જ્યાં લગીન ઠીકઠાક નહીં થાય ને ત્યારે સત્યની સત્ય તરફની સ્પષ્ટ ગતિ નહીં થાય. આ બધું અસ્પષ્ટ રહે, થોડુંક આ જોઈ છે, થોડુંક આ જોઈ છે, એ ટાઈપની વસ્તુ.
એનો એનો પેટા પ્રશ્ન કે આપણે ત્યારે ઘડીક ઊભા રહી જાય, કારણ કે આનું બાઇટિંગ જ એટલું બધું હોય કે આ બાજુ આ દિશામાં આ નથી કરવું, એટલે આપણે ઊભા રહી જાય અને ગમે એમ એને નેગ્લેક્ટ કરી દઈએ છેલ્લે, અને છેલ્લો મત આપણે આમાં નાખી દઈએ કે નહીં આ જ બરાબર, આને જ મત આપવો હોય, એ બરાબર કહેવાય?
મત તમે આપો એ મહત્વનું નથી.
એ તમે ડુઈંગમાં ગયા, ફેવર કરી.
ના ના, એટલે ફેવર તમે બધું કર્યું એ મહત્વનું નથી. તમે અસત્યને તમારી અંદર કેટલું એક્સેપ્ટ કરો છો. તમે માનો કે એક વસ્તુને, સારી વસ્તુને સ્વીકારી હતી કઈ બહુ એ સૈદ્ધાંતિક, એટલે આ આ જેમ હોય છે ને કે આ આપણે આપણા ડિપાર્ટમેન્ટની અંદર સૈદ્ધાંતિક પેલા કબૂલાત કરે અને પછી એને પ્રેક્ટિકલમાં લે. એટલે તમે સૈદ્ધાંતિક રીતે કબૂલ કરો છો પણ અંદર રીતે અસત્યની હારે ચાલુ છે ના. એટલે તમે કોમ્પ્રોમાઇઝ અસત્ય હારે ન કરો. અસત્ય હારે કોમ્પ્રોમાઇઝ કર્યું એટલે તમે સત્યને ક્યારેય પામી નહીં શકો. અને તમે છે ને બધા લોકો કોમ્પ્રોમાઇઝ કરવા વાળા છો, કોમ્પ્રોમાઇઝ કરો છો. તમે માનો કે એક વ્યક્તિને એક વ્યક્તિની તમે વાત કરેલી કે આ વ્યક્તિએ ખરાબ વ્યવહાર વર્તન કરેલું કોઈ સાથે, એ વ્યક્તિને તમે આજ બોલાવો છો, તમે એને માન આપો છો, તમે એને સન્માન આપો છો, તો તમે અસત્યના ચાહક છો, તમે સત્યથી ઘણા દૂર છો. તમે એમ કરી જ શું કામ એને શકો? એવું શું લાચારી છે? શું શું લાચારી? તમે તમે એનો વિરોધ કરવા વાળા વ્યક્તિ, તમે આજ એને આદર આપવા વાળા વ્યક્તિ, તો તમે આ અસત્યને, આટલા બધા અસત્યને તમે પચાવી જાઓ છો, તો તમે શું સત્યને પામી શકશો? તમે જ વિચાર કરો.
તો તમે આ કોમ્પ્રોમાઇઝ કેવી રીતે કરો છો? શું તમને સત્ય અસત્યનો વિવેક નથી? શું તમારે કોઈ લાભ જોઈ છે? ના જોઈ છે, લાભ તો જોઈ જ છે, એટલે તમે કરતા હો, નકર કોકાન કરતા હો. એટલે તમે સત્ય પ્રતિ અણગમો ન બતાવી શકતા હો, અસત્ય પ્રતિ અણગમો ન બતાવી શકતા હો, તમે શું સત્યને પામી જાઓ? ન જ પામી શકો. તો તમે આ ક્વેશ્ચન કેમ કરતા નથી? આ હું ખોટું કહેતો હોઉં તો કયો? અને અસત્યની અવગણના કેટલી છે? અને આવી અસત્યની અવગણના કરીને શું સત્યને પામી લેશો? ક્યારેય નહીં પામી જાઓ. તમે જ્યારે તમે ખોટી વ્યક્તિને તમે કોઈ વ્યક્તિ લેતું હોય એને, તો એ અસત્ય છે. જેને ભગવાનની વાત, ભગવાનની સાધના કરવી નથી, હવે એ ભગવાનની સાધના નથી કરવી એને કોક ગ્રહણ કરે છે. એટલે તમારે ઈરાદો તો એવો થઈ ગયો ભગવાનનું ભજન હોય કે ન હોય પણ હાલશે. તમે મોટું કોમ્પ્રોમાઇઝ કરો છો સત્ય હારે, બહુ મોટું કોમ્પ્રોમાઇઝ કરો છો. ના, એટલે તમારા આમ તમે જાગૃતિ જાગૃતિની વાત કરતા હો ને, આ જાગૃતિ એટલે હાવ સિમ્પલ વસ્તુની તમને જાગૃતિ આવતી ન હોય તો તમે કેવી રીતે સત્યને પામી શકો? સિમ્પલ જ વસ્તુ છે. મને એમ લાગ્યું ને કે આ વ્યક્તિ આમ છે, આ ભગવાનની પ્રીતિ નથી, તો પછી મારે મારો રસ્તો વાળી લેવો જોઈએ. પછી ન્યા શું? એટલે હજી આપણને એવી લાલસા છે, કોઈ શક્તિ, કોઈ આ અને ફલાણું ઢીકણું ને અંદર લાલચ લોભ પડેલો છે. તમે વિચાર કરો, કૃષ્ણમૂર્તિએ આટલો બધા વિશ્વગુરુ હતા, એટલે વિશ્વગુરુ તરીકે જાહેર કર્યા ને એને કેટલું સાહસ હશે કે આ વાત અસત્ય છે, એટલે હું વિશ્વગુરુ નથી ને હું આ આટલા લાખો કરોડો રૂપિયાને હું જવા દઉં છું. તાકાત જો તમે, તો આપણી તાકાત શું છે? એને કરોડો રૂપિયા જવા દીધા. તમે વિચાર કરો, એની બેસેન્ટ, જે એની બેસેન્ટ એને માં જેવું વ્યવહાર કરેલો અને એ એની બેસેન્ટ ઊભું કરેલું એ બધી વસ્તુ એને ના પાડવાની હિંમત એને આવી, અને એને એ એની બેસન્ટ જેવી તેવી નહોતી, એને એની ફ્રીડમને કંઈક વાત કે બરાબર છે જે કરો એ. તો એવી તાકાત સત્યની અંદર આ તાકાત છે કે લાખો કરોડો અને જે લાભા લાભ જેટલા હતા એને જતા કર્યા, ત્યારે તો સત્ય પામ્યા. એટલે તો આપણે આજે એને યાદ કરી છે ને. એમ.
એટલે આપણે તો લોભ લુચાઈ છે, એટલે ગમે એવું હળેલું વ્યક્તિ હોય તો હળેલું, એટલે જે ભગવાનની વિરોધી તત્વ છે એને સ્વીકારવા તૈયાર છે. કોઈ લાભાલાભ જોઈએ છે. તમે બીજું કંઈ ગોતો નહીં, તમારે સત્ય જોઈશે. આ સત્ય જોઈશે. તમે જેમ બહાર સ્વીકારો છો ને આવું વ્યભિચારી લોકોને તમે સ્વીકારો છો ને, તમારી અંદર એ વ્યભિચારને સ્વીકારશો. સમજો છો? આ આ તો તમારા અંદરથી આવેલી વસ્તુ છે.